આજે Gurjar Garjnaની ટીમ આવી છે સૈયદપુરા ખાતે. ગ્રામજનોનો કંઈક ને કંઈક અંશે વિરોધ છે તલાટીની બદલીને લઈને. આપણી સાથે સરપંચ જોડ્યા છે. જી, આપનું નામ?
દિલીપભાઈ મણિભાઈ સોલંકી, હું સૈયદપુરાનો સરપંચ છું.
સરપંચ, શા માટે લઈને તલાટીની બદલીની માંગો ગ્રામજનો દ્વારા થઈ રહી છે?
એ કોઈ બી કામ કરવા તૈયાર નહીં, અવારનવાર બધા ધક્કા ખાય છે. કોઈને દાખલા કઢાવવાનું, કોઈ છોકરાને ભણવાનું હોય તે કોઈ દાખલા કાઢતા નહીં. પછી સરપંચનું કે તમારું હું કશું જ માનું નહીં, મને કોઈ બી રેકોર્ડ બતાવતા નથી તલાટી સાહેબ. ફરી મેં એવું કહ્યું કે હું કે સાહેબ મારી રૂમમાં તમે જોઈએ નહીં, સરપંચ મારી રૂમમાં જોઈએ નહીં, કે તમારા લગતી મારી ખુરશી બી ફેંકી દીધેલી બીજી રૂમમાં.
શું કહેશો, ગ્રામજનોને લઈને જે અરજદારો જે આવતા હોય છે વારંવાર ધક્કા ખાવાની કંઈક બાબતો પણ ઉજાગર થઈ છે?
હા, એ ટાઈમસર આવતા નથી. કોઈક દિવસ 11 વાગે આવે, 12 વાગે આવે, 2 વાગે આવે. મારી મરજી કે હું જ્યારે આવું તો મને કોઈ કહેનાર નહીં.
આ બાબતને લઈને તમે કોઈને રજૂઆત કરી હોય ઉચ્ચ કક્ષાએ એવું કંઈ?
હા, લેટર પેડ પર લખીને આલ્યું છે ટીડીઓ સાહેબનો અને ડીડીઓ સાહેબનો.
ડીડીઓ સાહેબ દ્વારા આપણને શું જવાબ આપવામાં આવ્યો?
રૂબરૂ મળ્યા નથી, મેં પોસ્ટ કરેલી.
અને ટીડીઓ સાહેબ દ્વારા?
ટીડીઓ સાહેબ બી રૂબરૂ નહીં મળ્યા.
હવે
પહેલા આગલે દિવસ ગયેલા તે મળેલા, તે એમને સમજાયેલા કે આ રીતનું તમારે આ વર્તન ના થાય સરપંચ જોડે, તો બી તલાટી સાહેબ, અરે જે ટીડીઓ સાહેબનું માન્યું નહીં અમને.
આગળની તમારી શું માંગ રહેશે?
અમારી એક જ માંગ કે તલાટી સાહેબની બદલી કરો બસ.